Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું આખું વરસ સ્ટોર કરી શકાય તેવી બટેટાની વેફર. જો તમારી વેફર તળતી વખતે લાલ થઈ જતી હોય અથવા કાળી પડી જતી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. હું તમને આ વિડીયોમાં બતાવીશ વેફરને કઈ રીતે ધોવી અને વેફરમાં પાણીમાં એવું શું નાખવું જેથી તમારી વેફર આખું વરસ એવીને એવી જ રહેશે, કાળી નહીં પડે અને તમારી વેફર તળતી વખતે એકદમ સરસ મજાની સફેદ અને પોચી પોચી બનીને તૈયાર થશે. અને આ વેફર એકવાર બનાવી તમે આખું વરસ સ્ટોર કરી શકો છો અને ગમે ત્યારે વ્રત કે ઉપવાસમાં તમે આને તળીને ખાઈ શકો છો. તો સરસ મજાની પોચી, સફેદ અને એકદમ ક્રિસ્પી બનતી આ વેફર બનાવવાનું શરૂ કરીએ. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો. તો એના માટે મેં મોટી સાઇઝના બટેટા લીધા છે. જ્યારે પણ તમે વેફર બનાવવા માટે બટેટા લેવા જાઓ તો આ રીતે સફેદ હોય અને મોટા મોટી સાઇઝના હોય એવા જ બટેટા લેવાના, તો એનાથી તમારી વેફર કાળી નહીં પડે અને એકદમ સફેદ બનશે. હવે આપણે બટેટામાંથી તેની છાલ ઉતારી લઈશું. તો તમે છાલ ના ઉતારવી હોય તો એમનેમ પણ તમે ચિપ્સ બનાવી શકો છો, પણ હું દર વર્ષે છાલ કાઢીને જ આ રીતે વેફર બનાવું છું. બધા બટેટાની છાલ ઉતારી તેને ઠંડા પાણીમાં પલાળી રાખીશું, જેથી તેનો સ્ટાર્ચ હોય તો એ નીકળી જશે. હવે આપણે બટેટાની વેફર બનાવવા માટે સ્લાઇઝર લઈશું અને સ્લાઇઝરમાં બટેટાની ચિપ્સ પાડીશું. તો આ રીતે મેં મીડિયમ સાઇઝની ચિપ્સ બનાવી લીધી છે. વધારે પતલી પણ નહીં અને વધારે જાડી પણ નહીં, એ રીતે ચિપ્સ બનાવીને તૈયાર કરી લઈશું. અને જેમ જેમ ચિપ્સ બનતી જાય એમ એને ઠંડા પાણીમાં ઉમેરી દેવાની, એટલે વેફર આપણી કાળી નહીં પડે. તો મેં આ વેફરને આખી રાત પાણીમાં પલાળી રાખી હતી. તો તમે પણ આ રીતે આખી રાત વેફરને પલાળીને બીજે દિવસે વેફર બનાવી શકો છો, જેથી આખી રાત વેફર પલળશે તો એમાંથી બધો સ્ટાર્ચ દૂર થઈ જશે. હવે બીજે દિવસે સવારે એક તપેલામાં પાણી ગરમ કરીશું અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને પાણીને સારી રીતે ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે એમાં બટેટાની સ્લાઇસ ઉમેરીશું અને આ બટેટાની વેફરને આપણે 5થી 10 મિનિટ માટે ગરમ પાણીમાં ઉકળવા દઈશું અને એની સાથે એક નાનો ફટકડીનો ટુકડો ઉમેરી પાણીને ઉકળવા દઈશું. તો અહીંયા આપણી વેફર 5થી 10 મિનિટ બાદ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે આ વેફર સૂકવવા માટે તૈયાર છે. તમે આ રીતે ચેક કરી શકો છો, વેફર થોડી એવી પોચી લાગે એટલે વેફર બફાઈને રેડી છે. તો હવે આ વેફરને કાણાવાળા વાસણમાં કાઢીને પાણી નિતારી લઈશું અને વેફર થોડી ઠંડી થાય એટલે એક સાડી ઉપર કે પછી કોઈ પણ કપડાં ઉપર આ રીતે વેફરને ગોઠવીને સૂકવી દઈશું. તો અત્યારે મેં આ વેફર રાતે ઘરમાં પંખાના નીચે સૂકવી રાખી છે.
તો તમે પણ આ રીતે ઘરમાં વેફર સૂકવી શકો છો. પંખાના નીચે પણ આરામથી વેફર સુકાઈને તૈયાર થઈ જશે. તો મેં મારા ઘરે પંખાના નીચે 8થી 10 કલાક માટે સૂકવીને રાખી હતી અને આ રીતે સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ વ્હાઈટ વેફર સુકાઈને તૈયાર થઈ છે, બિલકુલ કાળી નથી પડી અને તમે બહારથી લાવો એવી જ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ વેફર 8થી 10 કલાક માટે પંખા નીચે સુકાઈ ગઈ છે. હવે આ વેફરને આખું વરસ એવી ને એવી સારી રાખવા માટે આપણે તેને તડકામાં સૂકવવી પડશે. તો એ માટે એક મોટું વાસણ લીધું છે, એમાં મેં બધી વેફરને ભરી લીધી છે અને 4થી 5 કલાક માટે વેફરને આપણે તડકામાં સૂકવી દઈશું. તો બપોરનો સમય જે હોય 12થી 5 વાગ્યા સુધીનો, ત્યાં સુધીમાં તમે તડકામાં રાખી શકો છો. વેફર એકદમ સરસ સુકાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે મારી વેફર સરસ મજાની સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એને તોડતા તરત જ એ તૂટી જશે, એટલી ક્રિસ્પી અને ક્રન્ચી થઈ ગઈ છે. હવે આ વેફર તળાવવા માટે રેડી છે. તો હું તમને વેફર તળીને બતાવું છું. એકદમ સરસ મજાની પોચી અને એકદમ સફેદ વેફર બનીને તૈયાર છે. તો જો તમે આ રીતે વેફર બનાવશો તો તમારી વેફર ક્યારેય કાળી નહીં પડે અને તળતી વખતે પણ એકદમ સફેદ અને પોચી બનશે. આ વેફરને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. એર કન્ટેનર ડબ્બામાં ભરી તમે એને સ્ટોર કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ ઉનાળામાં તમે આ વેફર જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો તમે આ ઉનાળામાં આ વેફર બનાવી કે નહીં એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જ નવી રેસિપીઓ માટે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. Thank you for watching.